ભારતીય શેર બજારમાં દિવાળીનું મુહૂર્ત ટ્રેડિંગ. મુહૂર્ત ટ્રેડિંગમાં ભારતીય શેર બજાર લીલા નિશાન પર. નિફ્ટીમાં 50 અને સેન્સેક્સમાં 170 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને શગુનના શેર લઈ રોકાણકારોએ ટ્રેડિંગની શરૂઆત કરી છે. તો ભારતીય શેર બજારમાં દિવાળીનું મુહૂર્ત સાચવવા માટે અત્યારે મુહૂર્ત ટ્રેડિંગમાં લીલા નિશાન પર શેર બજાર જોવા મળી રહ્યું છે. નિફ્ટીમાં 50ની સાથોસાથ સેન્સેક્સમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં પણ 170 પોઈન્ટનો ઉછાળો છે અને શગુનના શેર લઈ રોકાણકારોએ ટ્રેડિંગની શરૂઆત કરી છે. ભારતીય શેર બજારમાં દિવાળીનું મુહૂર્ત ટ્રેડિંગ. મુહૂર્ત ટ્રેડિંગમાં ભારતીય શેર બજાર લીલા નિશાન પર. નિફ્ટીમાં 50 અને સેન્સેક્સમાં 170 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને શગુનના શેર લઈ રોકાણકારોએ ટ્રેડિંગની શરૂઆત કરી છે. તો ભારતીય શેર બજારમાં દિવાળીનું મુહૂર્ત સાચવવા માટે અત્યારે મુહૂર્ત ટ્રેડિંગમાં લીલા નિશાન પર શેર બજાર જોવા મળી રહ્યું છે. નિફ્ટીમાં 50ની સાથોસાથ સેન્સેક્સમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં પણ 170 પોઈન્ટનો ઉછાળો છે અને શગુનના શેર લઈ રોકાણકારોએ ટ્રેડિંગની શરૂઆત કરી છે.